प्रजनने ब्रह्मा तिष्ठतु, पादयोर्विष्णुस्तिष्ठतु, हस्तयोर्हरस्तिष्ठतु, बाह्वोरिन्द्रस्तिष्ठतु, जठरे अग्निस्तिष्ठतु, हृदये शिवस्तिष्ठतु, कण्ठे वसवस्तिष्ठन्तु, वक्त्रे सरस्वती तिष्ठतु, नासिकयोर्वायुस्तिष्ठतु, नयनयोश्चन्द्रादित्यौ तिष्ठेताम्, कर्णयोरश्विनौ तिष्ठेताम्।
આ આપણી જે સંસ્થા છે શિવાનંદ મિશન, તે સંસ્થા 1933માં અહીંના જે મૂળ વતની હતા વીરચંદ પાનાચંદ શેઠ, તેમને અહીંયા આ સંસ્થા સ્થાપેલી અને 1956માં ડૉક્ટર અધ્વર્યુ સાહેબ તે સંસ્થામાં સર્જન તરીકે જોડાયેલા અને ત્યારથી આ સંસ્થા રાજકોટ ડિસ્ટ્રિક્ટ અને જસદણ તાલુકામાં કાર્યરત છે. અહીંયા ખાસ કરીને મેડિકલ ફેસિલિટીઝ છે, એમાં કેટરેક્ટ અને અધર આઈ વર્ક સર્જરીઝ અહીંયા થાય છે. બીજી ડી એડિક્શન સેન્ટરની આપણે વાત કરીએ તો 15 બેડ De Addiction Center જે નશાબંધી કેન્દ્ર સાથે સંકળાયેલું છે તે પણ અહીંયા ઓપરેશનલ છે. ડી એડિક્શનની વાત કરીએ તો મને લાગે છે કે અમારી જે સંસ્થા છે એ સૌરાષ્ટ્રમાં એકમાત્ર આ સંસ્થા છે જે કાર્યરત છે અને એનું પરિણામ પણ બહુ જ અહીંયા સારું અમે લઈ આવ્યા છીએ. હમણાં જ નવી દિલ્હીથી ઓબ્ઝર્વર્સ આવેલા, તેમને પણ બહુ પોઝિટિવ અમને રિમાર્ક્સ આપેલા. ડી એડિક્શનમાં અમે જોઈએ છીએ કે જે યુવાન પેઢી છે તેને ખાસ આમાંથી વ્યસનમાંથી મુક્ત કરવાની વધારે જરૂર છે અને આ સંસ્થા ત્યારે એક મહત્ત્વનો ભાગ આમાં ભજવી શકે એમ છે. ખાસ કરીને એલ્કોહોલિઝમ અને ટોબેકો આ વિસ્તારમાં વધારે પ્રચલિત છે અને એના આપણે દર્દીઓને સારી એવી સેવા આપી શકીએ છીએ.
અમારા ઇન્ડોર અને ઓપીડી 23,295 લોકો અહીંયા દાખલ થઈને ગયા છે. હવે એ લોકો આવે ત્યારે પોતે ડિનાઇલમાં હોય છે, ક્યારેક ક્યારેક પીવું છું, ટેન્શન હોય તો પીવું છું, દેવું વધી ગયું હોય તો પીવું છું, ઘરે મારી પત્ની ટકટક કરે તો પીવું છું, કોઈ રિસેપ્શન કે ફંક્શન હોય ત્યારે પીવું છું. પણ ખરેખર હકીકતે સાહેબ તે કાયમ રેગ્યુલરલી લેતા જ હોય છે. હવે જ્યારે ડિનાઇલમાં હોય અને તેને સમજાવવાને અને જે મોટિવેશન એનું લેવું અને એને પોતાને તૈયાર કરવા, એ સ્કિલ હંમેશા કાઉન્સિલરમાં હોવી જરૂરી છે. અમારે સાહેબ સવારમાં 6 વાગ્યે અહીંયા વોર્ડ બોય કે સિક્યુરિટી પેશન્ટને જગાડી દે, ત્યાર પછી બ્રશની વિધિ એની પૂરી કરે. એટલે અમારે અહીંયા સોલારની વ્યવસ્થા છે અને આરઓ સિસ્ટમની વ્યવસ્થા છે. ત્યાર પછી નાહી લે, નાહ્યા પછી એને બ્રેકફાસ્ટ થાય છે. બ્રેકફાસ્ટ કરી લે અને ટાઈમ ટેબલ થાય એટલે અમારા અહીંયા નર્સ પહેલાં રાઉન્ડ કરાવે, એનું બીપી અને ચેકઅપ કરીને શું શું નાઇટમાં એને પ્રોબ્લેમ છે એ પ્રમાણે એને વાત કરે. પછી ડૉક્ટરનો કોન્ટેક કરે કે ભાઈ આને આ અમારો કાઉન્સિલર અથવા નર્સ કે આજ ગઈ રાતે આને આટલો વિડ્રોલ હતો, આ પ્રોબ્લેમ હતો, એટલે ડૉક્ટર એને વધારાની દવા લખે અથવા તો સિટી હોલ હાલતી હોય. બપોરની ટાઈમે એને જ્યારે થાય ત્યારે એક મિટિંગ અમારી 45 મિનિટનું સેશન લેવામાં આવે. એમાં ડિસિઝન મેકિંગ, નો સે, પોતાનું ચેન્જ the place, પછી ગુડ પિયર ગ્રુપ પ્રેશર્સ શું એને કરવું એ પ્રમાણે, અને ત્યાર પછી એના ફીડબેક પોતે કે પોતે હવે શું કહેવા માગે છે. અને છેલ્લે એ જ્યારે મિટિંગ પૂરી થાય તો એક પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે કે હું તો નહીં પીવું, પણ કોઈ બીજી વ્યક્તિ પીતી હશે એને પણ અહીંયા હું આ રસ્તો છે, જેમ કર્ણએ આંગળી સીંધી હતી એવી રીતે હું આંગળી સીંધવાનું. અમે
જયાબેન શાહ અને ચંદુભાઈ તેજુરા એ લોકોની પ્રેરણાથી અહીંયા De Addiction સેન્ટર શરૂ કરવામાં આવી. આ De Addiction સેન્ટર વીરનગર છે. આ ગુજરાતમાં સૌથી પ્રથમ ચાલુ કરવામાં આવી અને ખૂબ સફળ રહ્યું. દર્દી જાતે જ આવે છે અહીંયા અને અહીંયા સક્સેસ રેટ ખૂબ સારું છે. આવી પવિત્ર વાતાવરણ મૂકીને જાય છે તો એ લોકોને ફરી વ્યસન લેવાનું મન થતું નથી.
વીરનગર વ્યસન મુક્તિ હોસ્પિટલમાં જ્યારે એને એડમિશન થયા પછી એના માટે મહત્ત્વનું કોઈ હોય તો એનું કાઉન્સેલિંગ છે. કાઉન્સેલિંગની અંદર દર્દીને પોતાને કે ફરીવાર અહીંયા દાખલ થયા પછી, ટ્રીટમેન્ટ લીધા પછી ફરીવાર વ્યસન ન કરે, જ્યારે ડિસ્ચાર્જ થયા પછી ઘરે ગયા પછી ફરીવાર વ્યસન તરફ ન મળે એના માટે કાઉન્સેલિંગ છે એ બહુ મહત્ત્વનું છે. એમાં જેની દર્દીની પર્સનલ જે ડિટેલ હોય છે એની માહિતી અમારે એક નોટ હોય છે, ફાઇલ હોય છે, એમાં નોંધ કરવાની આવે છે અને બધું પૂછવાનું આવે છે. શરીરને કઈ રીતે નુકસાની જાય છે, આર્થિક રીતે, સામાજિક રીતે આપને કઈ રીતે આપણી ઇમેજ ખરાબ થાય છે, આવા વિષય ઉપર દર્દીને ગ્રુપમાં બેહાડીને સમજાવવામાં આવે છે.
નશાબંધી મંડળ દ્વારા વ્યસન મુક્તિ માટે સંપૂર્ણ ઝુંબેશ ચલાવવામાં આવે છે, સક્રિય ઝુંબેશ ચલાવવામાં આવે છે અને દરેક ગામડાઓમાં અને શહેરોમાં વ્યસન મુક્તિ માટે ખાસ જાગૃતિ કાર્યક્રમો રાખવામાં આવે છે. શરાબ માટે 21 દિવસ અને ડ્રગ્સના સેવન માટે 30 દિવસના કોર્સ ચલાવવામાં આવે છે. એટલે એ લોકોને કાઉન્સિલર, ડૉક્ટર, નર્સિંગ સ્ટાફ દ્વારા નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે. એટલે આવું મને લાગે છે કે ગુજરાતમાં ક્યાંય છે નહીં કે આટલા બધી દિવસો સુધી ડ્રગ એડિક્ટ હોય અથવા તો શરાબનો કેસ હોય તો એને વ્યક્તિઓને નિઃશુલ્ક સારવાર આપવામાં આવે. તો એક આ બહુ મોટું કાર્ય નશાબંધી મંડળ દ્વારા કરવામાં આવે છે અને આત્મવિશ્વાસ વધારતી પ્રવૃત્તિઓનો પણ એનો કાર્યક્રમ રાખવામાં આવે છે. એટલે ઘેર ઘેર વ્યસન મુક્તિ માટે જાગૃતિના કાર્યક્રમો, રહેવાની જમવાની તમામ સુવિધા નિઃશુલ્ક કરવામાં આવે છે અને રેગ્યુલર ફોલોઅપ, ચેકઅપ, એટલે એ લોકોને ક્યાંય પણ એક હોમલી એટમોસ્ફિયર આપણે મળી રહે દર્દીઓને, એવી રીતનું એક વાતાવરણ ઊભું કરવામાં આવે છે અને જે વાતાવરણ ઊભું કરવા માટે નશાબંધી મંડળ ખાસ્સા અંશે સફળ રહ્યું છે.
2 મહિનાથી અહીંયા આવ્યો. પછી મેં વીરનગર વિશે જાણ્યું કે અહીંયા વ્યસન મુક્તિનું અભિયાન ચાલુ છે, એટલા માટે હું મારા પપ્પાને સ્પેશિયલ અહીંયા લઈ આવ્યો. પહેલાં અમે એકવાર આવ્યા હતા, બધી માહિતી લઈ ગયા, એના પછી હું મારા પપ્પાને અહીંયા લઈ આવ્યો 22 દિવસ માટે. ફેરફારમાં પહેલાં વહેલાં તો મારા પપ્પાને લોહીના ટકાવારી બહુ ઓછી થઈ ગઈ હતી, શરીર એકદમ નબળું પડી ગયું હતું. અત્યારે જ્યારે હું અહીંયા લઈ આવ્યો ત્યારે એનો વજન 47 કિલો હતો. જ્યારે અહીંયાથી 22 દિવસ પછી એને પાછો હું ઘરે લઈ ગયો ત્યારે 52.5 સમથિંગ હતું. અને એના પછી થોડુંક શરીરે હલતું ફલતું થયું, મોઢા ઉપર સારો એવો દેખાવ આવ્યો, જરાક કાળાશ આવી ગઈ હતી. એના હિસાબે પપ્પાને જે ચામડીમાં ડાઘ પડી ગયા હતા, બહુ પીવાનું વધી ગયું હતું, એના હિસાબે જે ચામડીમાં લાલ લાલ ડાઘ પડી ગયા હતા એ ઓછા થઈ ગયા. આમ શરીર બહુ સારું થઈ ગયું પહેલાં કરતાં.
તોય મેં તો મારા મનથી જ એમ વિચાર્યું, વીરનગર છે એક ભાઈબંધ આવ્યા હતા ને, એણે મને કીધું વીરનગર વિયો જા કે સારું થઈ જાય, એમ કે મુકાઈ જાય. પછી કે કોઈ રહેતો નહીં. પછી મેં કીધું વાંધો નહીં, હું વીરનગર વિયો જાઉં હવે કીધું. પછી હું અહીંયા આવીને દાખલ થઈ ગયો અને પછી સારું થઈ ગયું.
ખરેખર આ સંસ્થાનો સ્ટાફ દિલથી મહેનત કરે છે કે મારા મિસિસ અને મારા છોકરા એનું જીવન ઘડતર મારે કરવાનું છે. ત્યારે બધા ઘરે ખુશ છે અને માન સન્માન ઇજ્જત મળે છે અત્યારે સમાજમાં, કુટુંબમાં.